મારું મારું નામ પ્રદીપ કુંડારિયા, નીચી માંડલ સરપંચ છું. અમારી એક જ માંગણી છે કે ખેડૂતોને સો સો ટકા નુકસાન પામ્યું છે, જે અમને પૂરેપૂરું દેણું માફ કરી દે સરકાર. બસ અમારી એ જ આશા છે, બીજું કાંઈ નથી. જો બિહારમાં જો દેણું માફ કરી શકતી હોય ગઠબંધન વાળી સરકાર, તો અહીંયા ગુજરાતમાં કેમ નહીં? બસ એ જ મારી માંગ છે. જય જવાન, જય કિસાન.
શું રજૂઆત લઈને આવ્યા છો?
મારું નામ જીતેન્દ્રભાઈ પરસોત્તમભાઈ ઠોરિયા, સરપંચ માનસર અને મોરબી તાલુકા સરપંચ એસોસિએશન ઉપપ્રમુખ તરીકે જવાબદારી નિભાવું છું. અમારી રજૂઆત આજે એક ખેડૂત વતી હતી કે મોરબી જિલ્લાની અંદર જે કમોસમી વરસાદ થયો છે એને લીધે ખેડૂતને મોટા પાયે નુકસાન થયું છે, એટલે ખેડૂત અત્યારે બેહાલ જેવી પરિસ્થિતિમાં છે. આજે ખેડૂતને જે પાંચ આંગળીએ પુણ્ય કરવા વાળો ખેડૂત આજે લાચાર થઈને બેઠો છે. એટલે સરપંચ એસોસિએશને આજે અમે નક્કી કરી ખેડૂતને સાથે રાખી સરકારશ્રીમાં અમે એવી રજૂઆત કરી છે કે ખેડૂતના દેવા સંપૂર્ણ માફ કરવા જોઈએ, જૂની વીમા યોજના જે છે તે ચાલુ કરવી જોઈએ અને અત્યારે તાત્કાલિક જે રાહત પેકેજ છે એ હેક્ટરે પચાસ હજાર રૂપિયા જેવી અમારી માંગણી છે કે ખેડૂતને પચાસ હજાર રૂપિયા એક હેક્ટરે અને જે હેક્ટરની મર્યાદા છે એ પણ દૂર કરવી જોઈએ એવી અમારા સરકારશ્રી પાસે અમારી માંગણી છે. એટલે આ મીડિયા વતી આપ શ્રી સરકારશ્રી પાસે અમારી રજૂઆત પહોંચાડો એવી અમારી તમારી પાસે. પાક તો આમ જોવો ને તો સંપૂર્ણ નાશ જેવી જ પરિસ્થિતિ છે અને ખેડૂતને જે પાલો કહીએ, પાલો એટલે કે જે ઘાસચારા માટે ઉપયોગ થાય એ પણ ઉપયોગમાં આવે એમ નથી. ખેડૂતને એમ હતું કે પશુપાલન થકી એમ કે જીવન રોજગાર અમારું ચલાવી લઈશું, પણ આજે ખેડૂતને નિરણ નાખવા માટે જે પાલો હોય એ પણ આખો કાળો પડી ગયો અને ખાઈ શકે પશુ એવી એવો રહ્યો પણ નથી. એટલે અમે સરકારશ્રી પાસે આજે ખેડૂતનો દીકરો કોઈ દિવસ માગતો નથી, આજે એના હતી અમે સરકારશ્રી પાસે માગવા ગયા છીએ ખેડૂતનું દર્દ જોઈને. એટલે અમારા સરકારશ્રીને બે હાથ જોડીને વિનંતી છે કે સાહેબ, આ ખેડૂતને તમે કંઈક આપો તો જગતનો તાત કંઈક ઊભો થશે.